હું એડવોકેટ ભૌમિક શાહ આપ સર્વે નગરજનોને સ્પાર્ક ટુડેના માધ્યમથી દિવાળીની શુભકામના પાઠવું છું અને આવનારું નવું વર્ષ આપના સૌના માટે નિરોગી રહે અને સમૃદ્ધિમય બની રહે તેવી પણ ઈશ્વરને પ્રાર્થના કરું છું. આ દિવાળી વર્ષની અંદર ઘણા બધા પ્રસંગો એવા બનતા હોય છે કે કોઈ વખત કોઈ જગ્યાએ ખુશી પણ હોય છે અને કોઈ જગ્યાએ ગમનું પણ વાતાવરણ અનુભવાતું હોય છે. ત્યારે આવા દિવાળી પર્વની અંદર તાકેદી રાખવી ખૂબ જ જરૂરી હોય છે. સરકાર માધ્યમથી પણ તાકેદી આપવામાં આવતી હોય છે. આગના બનાવો બનતા હોય છે, બાળકોને પણ સાચવવાની ખૂબ જ જરૂર હોય છે. ત્યારે નજીકના પોલીસ મથકો છે, ફાયરના છે, તેવા સેફ્ટીના સાધનો અમુક નાના મોટા ઘરની અંદર પણ રાખવા અને જ્યારે જરૂર લાગે ત્યારે કોઈપણ પ્રકારનું પોતાના વ્યક્તિગત વિચારોને માંડી વાળીને જે કાયદાકીય અભિગમ અપનાવાતો હોય, એમ્બ્યુલન્સ છે, ફાયર છે, તેવાને બોલાવી અને તેવાની મદદ લેવી અને તેવા કામે સરકાર અને આપણા જે લોકલ વ્યક્તિઓ હોય છે તે અગ્રેસર જ હોય છે, એટલે એમનો પણ લાભ લેવો અને એ બધાથી બચતા રહેવું તેવું પણ મારા નગરજનોને વિનમ્ર વિનંતી છે.